પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાના રહેવાસી ડામોરભાઈ સંજયભાઈ બહાદુરભાઈ મહિલા જોડે અત્યાચારમાં સામેલ આરોપીનું મોત બાબતે બે મહિનાને છ દિવસ થયા હતા, પોલીસની કસ્ટડીમાં હતા. હવે ઢાળસીમળના પરિવાર અને સગાવાલા આરોપ છે કે તમારી કસ્ટડીમાં કઈ રીતે અમારો વ્યક્તિઓનું મૃત્યુ થઈ જાય, એમાં સગાવાલાઓને અને મા બાપને અને પોતાની ધર્મપત્ની પણ ડેડ બોડી લઈ જવા તૈયાર નથી. હવે જોવાનું રહ્યું કે સંજયભાઈ એને સાચો ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું. હવે જોવાનું રહ્યું.
એ સમયે પછી તમે અહીંયા બેસો એમ કરીને અમને ગોદી રાખ્યા અને ત્યાં અમને એમ કહે કે પીએમ કરવું છે, તમે સહી કરો. તો મેં ના પાડવાથી તો બી દસ પંદર જણા મને ઘેરી એકલાને સહી કરાવી અને બહુ ધાક ધમકી આપેલી. તો અમારું એટલું નમ્ર વિનંતી છે કે આ માણસને ગરદાપાટનો માર મારી, બેહોશ કરી, ટોર્ચર કરી અને આ વ્યક્તિને ત્યાં ઝાડસમાં એડમિટ કરેલો. તો આ માણસને કઈ રીતે સારવાર નથી મળી, શું થયું એ અમને ખાતરી નથી.
આપનું નામ?
સુભાષભાઈ કાંતિભાઈ ડામોર.
અમને કઈ જાણ કરી નથી. ડાયરેક્ટ એમને ને એમને કોર્ટમાં અહીંથી લઈ ગયા. અહીંથી લઈ જઈને ડાયરેક્ટ દવાખાનામાં દાખલ કર્યો. તો જ્યારે મૃત્યુ પામ્યો ત્યારે અમારે કાલે છ તારીખે અમારે જાણ કરી છે, સાત તારીખે. બરાબર. ત્યાંથી પછી એ લોકો અમને ધાડ ધમકી આપીને કે અહીંથી તમે અહીં ડેડ બોડી અહીંથી અહીંયાથી લઈ જાઓ, ન તો અમારી રીતે અમે વ્યવસ્થા કરશું, ન તો તમારી તમારી ઉપર અમે ક- કોઈ બી કાર્યવાહી કરી શકશું, એવી રીતે અમને ધાડ ધમકી આપી છે. ને એ લોકોએ ધાડ ધમકી આપીને અમારા ભાઈ કને સહી કરાવી લીધી છે.